વડોદરા ગોરવા વિસ્તારમાં આવેલા ચર્ચમાં ચોરે કાચની પેટી તોડી તેમાં રાખેલ ઈસુ ખ્રિસ્તની મૂર્તિની ચોરી કરી હતી. ડીસીબી પોલીસે આ કેસમાં તપાસ કરી મૂર્તિ ચોરી કરનાર આરોપીને પંડયા બ્રિજ પાસેથી ઝડપી પાડ્યો છે. વડોદરા ગોરવા વિસ્તારમાં આવેલા ચર્ચમાં ચોરે કાચની પેટી તોડી તેમાં રાખેલી ઈસુ ખ્રિસ્તની મૂર્તિની ચોરી કરી હતી. ડીસીબી પોલીસે આ કેસમાં તપાસ કરી મૂર્તિ ચોરી કરનાર આરોપીને પંડયા બ્રિજ પાસેથી ઝડપી પાડ્યો છે. મધુનગર બ્રિજ પાસે આવેલા બાળ ઈસુ દેવાલયમાં શુક્રવારની રાત્રે કમ્પાઉન્ડ વોલ કૂદીને ઘૂસીને ચોરે ઓફિસના કાચ તોડ્યા હતા અને સામાન વેરવિખેર કર્યો હતો. ત્યારબાદ તેણે કાચની પેટી તોડી તેમાં રાખેલી ભગવાન ઈસુની મૂર્તિ ચોરી કરી હતી. આ મૂર્તિ પર 1.5 તોલાની સોનાની ચેન પણ પહેરાવેલી હતી. પોલીસે સીસીટીવી કેમેરા ચેક કરતા 35 વર્ષની આસપાસનો યુવક ચર્ચમાં ઘૂસીને ચોરી કરી જતો નજરે પડ્યો હતો. દરમિયાન ડીસીબી પોલીસને માહિતી મળી હતી કે આ ચોર હાલમાં પંડયા બ્રિજ નજીક સોનાની ચેન વેચવા માટે ફરી રહ્યો છે. જેથી પોલીસની ટીમે ઉપરોક્ત સ્થળે જઈને જિગ્નેશકુમાર જયંતિભાઈ પટેલિયા, ઉંમર વર્ષ 36, રહે વાસુ રેસિડેન્સી, એકતાનગરની સામે, છાણી જગાત નાકાને ઝડપી પાડ્યો છે. પોલીસની પૂછપરછમાં એવી વિગતો જાણવા મળી હતી કે આરોપી અગાઉ ગોરવા ચર્ચમાં પ્રાર્થના કરવા માટે ગયો હતો. તે સમયે તેની નજર બાળ ઈસુના ગળામાં પહેરાવેલી સોનાની ચેન પર પડી હતી. હાલમાં તેને રૂપિયાની જરૂરિયાત હોવાથી તેણે રાત્રે ચર્ચમાં જઈ પથ્થરની કાચની પેટી તોડી નાખી હતી. ત્યાંથી મૂર્તિ ઉઠાવી લીધી હતી. પંડયા બ્રિજ પાસે આવી તેણે મૂર્તિના ગળામાંથી સોનાની ચેન આંચકી લઈ મૂર્તિ ફેંકી દીધી હતી.